હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધા જ આપણી ચેનલ SB Classમાં. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10ના ગણિત વિષયમાં ચેપ્ટર નંબર 4 નો અભ્યાસ કરતા હતા, બરાબર? તો ચાલો તેની શરૂઆત કરીએ, બરાબર? આપણો દાખલા નંબર 5 કંઈક આવો એ રીતે છે કે ભાઈ, એક કાટકોણ ત્રિકોણમાં વેધ તેના પાયા કરતા 7 સેમી નાનો છે. વેધ તેના પાયા કરતા કેટલા સેમી નાનો છે? 7 સેમી નાનો છે. તો જો કર્ણની લંબાઈ 13 સેમી હોય તો બાકીના બે બાજુઓના માપ શોધો, બરાબર? અહીંયા આપણે શું કરીએ કે એક કાટકોણ ત્રિકોણ દોરી નાખીએ, બરાબર? માની લ્યો કે કોઈ આ એક કાટકોણ ત્રિકોણ છે, બરાબર? આ કાટકોણ ત્રિકોણ છે. હાલો, આને શું કહીશું? તો કે આને આપણે પાયો કહીશું. તે વેધ તેના પાયા કરતા, તો પાયા આપને ખબર નથી ભાઈ પાયો કેટલો છે. ધારો કે તો પાયા બરાબર શું થશે? તો કે પાયા બરાબર x લઈ લે, બરાબર? તેના પાયા કરતા કેટલો છે? 7 સેમી નાનો છે. તો આ એનો વેધ 7 સેમી નાનો છે, એટલે કે x minus 7 થશે. કેટલા થશે? X minus 7. અને જો કર્ણની લંબાઈ, એટલે કે આની લંબાઈ કેટલી આપી છે ભાઈ? કર્ણની લંબાઈ કેટલી છે? તો કે 13 સેમી છે, બરાબર ને? કેટલા સેમી છે? 13 સેમી હોય તો બાકીની બે બાજુ, એટલે કે આ બે બાજુઓના માપ આપણે શોધવાના છે, બરાબર? આના ઉપરથી આપણે શું ધારશું? તો કે ધારો કે કાટકોણ ત્રિકોણનો પાયો કેટલો છે? તો કે x, બરાબર? તો અહીં લખો, ધારો કે કાટકોણ ત્રિકોણનો પાયો x છે. કાટકોણ ત્રિકોણનો પાયો કેટલો છે પેલા? તો કે x છે, બરાબર? હવે આગળ કે ભાઈ તેમના શું કીધું છે? વેધ કેટલો છે? તો કે એમાંથી 7 સેમી કેવો છે? ઓછો છે કે નાનો છે, બરાબર? તેથી તેનો વેધ કેટલો થશે? તો તેથી તેનો વેધ થશે x minus 7, બરાબર? તેથી તેનો વેધ x minus 7 થાય. ચાલો, રેડી? તમને કર્ણની લંબાઈ આપી દીધી છે. કેટલી આપી દીધી છે? 13 સેમી. હવે શું કરશો? તો કે આપણે બે બાજુઓના માપ આમ ખબર પડી ગઈ છે, બરાબર? પણ શોધ્યા નથી આપણે. હવે શું કરશો? તો કે ભાઈ આમાં આપણે પાયથાગોરસનો પ્રમેય લગાડશો. પાયથાગોરસનો પ્રમેય શું કીધું? પ્રમેય શું કહે છે? તો કે ભાઈ અહીંયા પાયાનો વર્ગ પ્લસ વેધનો વર્ગ બરાબર કર્ણનો વર્ગ. રેડી? તો પાયથાગોરસના પ્રમેય અનુસાર પાયાનો વર્ગ, બરાબર? પાયાનો વર્ગ પ્લસ વેધનો વર્ગ બરાબર કર્ણનો વર્ગ. ચલો, ક્લિયર થઈ ગયું? ચલો, પાયો એટલે કોણ? તો કે x, બરાબર? તો અહીં લખી નાખો કે x નો વર્ગ પ્લસ વેધ એટલે કોણ? તો કે x minus 7, એટલે કે અહીંયા x minus 7 અને એનો વર્ગ, બરાબર? કર્ણનો વર્ગ તો આપેલો જ છે પેલા, કેટલો આપેલો છે? 13, બરાબર? એટલે કે 13 અહીંયા એમના રાખી. ચલો, ક્લિયર થઈ ગયું આટલું, બરાબર? હાલો જુઓ, x વર્ગ પ્લસ અહીંયા જુઓ નિયમ લગાડવાનો કયો? પેલા પદનો વર્ગ પ્લસ 2 ગુણ્યા પેલું બીજું પદ પ્લસ બીજા પદનો વર્ગ. ચલો, x નો વર્ગ એટલે કે પહેલા x નો વર્ગ એમના, બરાબર? હવે માઇનસ 2 ગુણ્યા પેલું બીજું પદ એટલે કે માઇનસ 2 ગુણ્યા પેલું બીજું પદ એટલે કે 2 ગુણ્યા 7 એટલે 14, 14 ગુણ્યા x એટલે કે 14x, બરાબર? અને પ્લસ હવે કારણ કે 7 નો વર્ગ કેવો થઈ ગયો છે? 49, બરાબર? પ્લસ કેટલા થઈ જઈએ? 49, અહીંયા 13 નો વર્ગ, બરાબર? બરાબર. હાલો, 13 નો વર્ગ કેટલો થશે? 13 નો વર્ગ કેટલો થશે? પેલા 13 નો વર્ગ 169, બરાબર? 13 નો વર્ગ 169. ન ખબર પડે 13 ગુણ્યા 13 કરી આવવાનું. રેડી? હાલો, હવે શું કરશો? સાદુરૂપ આપી દો પેલા. x વર્ગ x વર્ગ એટલે કે 2x નો વર્ગ માઇનસ કેટલા થઈ છે? માઇનસ 14x. હવે પ્રમાણિત સ્વરૂપમાં અત્યારે લખી નાખો તો આને આવવા દો આની બાજુ, તો કે પ્લસ 49 અને માઇનસ 169 બરાબર 0. ચાલો, રેડી? હાલો, અહીંયા માઇનસ 169 છે, અહીંયા પ્લસ 49 છે, એટલે કે 169 માંથી 49 તમે શું કરો? બાદ કરી નાખો, બરાબર? તો 2x નો વર્ગ માઇનસ 14x. હાલો, 9 માંથી 9 જાય તો કે 0, 6 માંથી 4 જાય તો કે 2, 1 એમના, બરાબર? અને માઇનસ ના માઇનસ બરાબર કરીને 0. ચાલો, કઈ સામાન્ય નીકળે છે? તો કે હા, સામાન્ય નીકળે છે. કેટલા? તો કે 2 નીકળે, તો 2 કાઢી નાખો હળવેકથી. હાલો, 2 કોમન કાઢ્યા તો x વર્ગ માઇનસ કેટલા આવશે? 7x minus, અને 2 કોમન કાઢ્યા એટલે કેટલા આવશે? 60 બરાબર 0. ચલો, આ બે નો લે જવા દો એટલે 0 ના છેદમાં 2 એટલે 0, બરાબર? ગયું ગમગાતું. હાલો, શું વધ્યું? તો કે x વર્ગ માઇનસ 7x minus 7x અને માઇનસ 60 વધ્યા બરાબર 0. ચાલો, 60 ના એવા ભાગ પાડો કે કેટલા આવવા પડે? માઇનસ 7 આવવા પડે. 60 ના એવા ભાગ પાડો, બરાબર ને? હાલો, કઈ રીતે ભાગ પાડશો? 12 પંચાને 60, બરાબર? 12 અને પંચાને 60, બરાબર ને? 12 પંચાને 60. રેડી થઈ ગયું? હાલો, એમાં શું કરશો? તો કે માઇનસ 7 જોવે છે એટલે ભાઈ મોટા પદને માઇનસ કરી નાખો, પ્લસ કરી નાખો. ક્લિયર થઈ ગયું? હાલો, મૂકી દો.
ચાલો, x વર્ગ એમ નામ માઇનસ સોરી પ્લસ 5x minus 12x minus 60 બરાબર 0, બરાબર 0. ચાલો, આ બંનેમાંથી શું કોમન નીકળે? તો કે x common નીકળે, કાઢ નાખો. તો x કૌંસમાં x plus 5, આમાંથી શું કોમન નીકળશે? માઇનસ 12, અહીંયા વચ્ચે x plus 5, 12 પંચાને 60 બરાબર 0. તેથી x minus 12 અને x plus 5 આ બે અવયવ મળ્યા, બરાબર? તો x minus 12 બરાબર 0 અને x plus 5 બરાબર 0. તો x બરાબર કેટલા થશે? તો કે x બરાબર 12 થશે અને x બરાબર માઇનસ 5 થશે. અહીંયા ભાઈ આપણે શું કીધું છે? ભાઈ કોઈ દિવસ પાયો રહ્યો એટલે કે x ની કિંમત ઋણ આવે નહીં, બરાબર? ઋણ આવે નહીં. તેથી x ની કિંમત પાયો બરાબર કેટલા થશે? 12 થશે, બરાબર? તો અહીં લખી નાખો, તેથી x એટલે કે પાયો, બરાબર? અને એના માપ કીધા છે, તો પાયાનું માપ, પાયો કેટલો થશે? 12 થશે. અને તેનો વેધ x minus 7, x minus 7 એટલે કે x એટલે 12, 12 માઇનસ 7 એટલે કે 5 થશે, બરાબર ને? x minus 7 એટલે કે 5 થશે, બરાબર? તો આપને મળી જાય પેલા આમ પાયો બરાબર 12 સેમી અને એનો વેધ બરાબર 5 સેમી, બરાબર? ચાલો, આ તો આપણો દાખલા નંબર 5. રેડી?